રાજકોટ ગ્રામ્ય જિલ્લાના પડદરી પોલીસ સ્ટેશનમાં થોડા દિવસ પહેલાં રાત્રિમાં એક દાડનો અને એના પછી એક ઘરફોડનો બનાવ બન્યો હતો એની તપાસ કરવા માટે રાજકોટ ગ્રામ્ય પોલીસની એલસીબી ટીમ પડદરીની ટીમ અને તમામ લોકો ટેકનિકલ સર્વેલન્સથી ટાવર ડમ્પથી સીસીટીવી ફૂટેજ બાતમીદારો તમામ સાથે સંપર્કમાં હતા સીસીટીવીમાં જે ફૂટેજ જોવા મળ્યો એના આધાર ઉપર અમારા બાતમીદારોથી અને ટેકનિકલ સર્વેલન્સથી અમને માહિતી મળી કે આ દાહોદની ચડ્ડી બનિયાન ગેંગનું કામ છે અમારી ટીમ ત્યાં બાર દિવસ સુધી સ્ટેન્ડ બાય રહી એ લોકો ગામમાં હતા ગામમાં એ નાનો ફોન યુઝ કરે છે જેનાથી પિન પોઈન્ટ લોકેશન નથી આવતી તો ગામથી બહાર નીકળ્યા ત્યારે આ લોકોને પકડવામાં આવ્યા પકડવા પકડાયેલા આરોપીઓમાંથી બે આરોપી સુભાષ ઉર્ફે શોબો ઉર્ફે શુભમ અને બીજો ગોરો ઉર્ફે કેલાશ એ બંને દાહોદના રહેવાસી છે આમાંથી સુભાષ ગરબાડાનો રહેવાસી છે અને બીજું જો ગોરો છે ઓ ધાનપુર દાહોદનો રહેવાસી છે આ ધાડ અને ચોરીમાં છે આરોપીઓ પકડવા ઉપર બાકી છે રાજુ સવસિંગ બારીયા ગરબાડા દાહોદ ભરત બાદરસિંહ પલાસ ગરબાડા દાહોદ રાકેશ રાણિયા પ્લાસ ગરબાડા દાહોદ જયંતી ગરબાડા દાહોદ પ્રકાશ દ્વિતીયા પ્લાસ ગરબાડા દાહોદ મડિયા બાબરા અલીરાજપુર એ લોકો બાકી છે એ લોકો ગુચ્છી ટોકના આમાંથી ચાર લોકો ગુચ્છી ટોકના આરોપી છે જામીન ઉપર એ લોકો હાલ છે અને જ્યારે આની કોર્ટમાં તારીખ આવતી હતી ત્યારે દિવસમાં એ લોકો કોર્ટ અટેન્ડ કરતા હતા અને રાત્રિમાં પડદરી કે આજુબાજુના એરિયામાં જે જો પણ જગ્યા મોકો મળે ત્યાં એ લોકો ચોરી કરતા હતા અને ત્યાં કોઈ માણસ એક માણસ મળી જાય તો એના ઉપર હુમલો અને ધાક ધમકી આપીને લૂંટ પણ કરતા હતા આ આરોપીઓ ત્રણ ચોરી અને ધાડની કબૂલાત કરી છે એક પડદરીની ધાડની કબૂલાત કરી છે બીજી પડદરીની ચોરીની કબૂલાત કરી છે અને ત્રીજી રાજકોટ શહેરમાં રાજકોટ તાલુકાની એક ચોરીની કબૂલાત કરી છે આમાંથી સુભાષ ઉર્ફે સોબો ઉપર તેર ગુના છે જેમાંથી બે ગુચ્છીટોક છે ગૌરવ ઉર્ફે કૈલાસ ઉપર ત્રણ ગુના છે રાજુ સવસિંગ બારીયા ઉપર બાવીસ ગુના છે જેમાંથી એક ગુચ્છીટોકનો ગુના છે ભરત બાદરસિંહ પ્લાસ છે એની ઉપર પચીસ ગુના છે જેમાં એક ગુચ્છીટોકનો ગુના છે રાકેશ રાણિયા પ્લાસ ઉપર પંદર ગુના છે જેમાંથી એક ગુચ્છીટોક છે જયંતી ઉપર બે ગુના છે પ્રકાશ દતિયા ઉપર ચાર ગુના છે મડિયા સંજય તિતરિયા ઉપર બે ગુના છે આમાં જેટલાના લોકોના જૂના ગુના છે તમામ ગુનાના ઓર્ડર અમે લોકો નીકાળ્યા છે અને કન્સર્ન ડિસ્ટ્રિક્ટ સાથે વાત કરીને જૂના ગુનાઓમાં પણ આના બેલ કેન્સલ કરાવવામાં આવશે એ લોકો શહેરની આજુબાજુમાં જો ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે ત્યાં ફેક્ટરી કે મેન્યુફેક્ચરિંગ યુનિટ એ કે ગોડાઉને જોતા હતા અને જ્યાં લોક હોય બહારથી કોઈ માણસ નહીં હોય પાછળની સાઈડમાં ખેતર હોય એવી લોકેશન એ લોકો ચૂઝ કરતા હતા ને ત્યાં અંદર એન્ટ્રી કરીને અને સરિયાની મદદથી એ લોકો લોક તોડી નાખતા હતા લોક તોડવામાં એ સારા માણસ એક્સપર્ટ છે અને સ્ટ્રોંગથી સ્ટ્રોંગ લોકને એ લોકો એકથી બે મિનિટમાં તોડી શકે અને આ લોકોની સારી પ્રેક્ટિસ છે એમાં ઓર એ લોકો ક્યારે પણ પોતાનો ફોન સાથે રાખતા નહોતા અને પબ્લિક ટ્રાન્સપોર્ટનો જ યુઝ કરતા હતા જ્યારે દાહોદથી આવતા હતા ત્યારે દાહોદથી એસટી બસમાં પછી અહીંયા બસ સ્ટોપથી ઓટો રિક્ષામાં કોર્ટ જાવતા આવતા હતા કોર્ટથી ઓટો લઈને અને પછી બહારના ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં જતા હતા અને દિવસમાં ફરીને જોઈ લેતા હતા કે રાત્રિમાં અહીંયા ચોરી કરવાની છે પછી ખેતરમાં બેસતા હતા અને નાઇટ સુધી વેઇટ કરતા હતા જ્યારે એક વાગ્યાની આજુબાજુનો સમય થઈ જાય ત્યારે એ લોકો ત્યાં ચોરી કરવા માટે એન્ટર થતા હતા એક સરિયો જેવો એ લોકો રાખે છે સરિયાથી જે તોડી નાખે છે ત્રણ ચાર લોકો અલગ અલગ રોલ પ્લે કરે છે કોઈ નિગરાણી કરે છે કોઈ લોકો લોક તોડે છે કોઈ કેસ હેન્ડલ કરે છે સારા અલગ અલગ એના તમામના રોલ છે ચાર પાંચ નો ગ્રુપ અમુક તમામ ચોરીઓમાં આ લોકોનો રહે છે સાન સમાચાર ફેસબુક પેજને ને લાઈક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાન સમાચાર ડોટ નેટ વિઝીટ કરો